તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથ દ્વારા 19 ભવ્ય સમૂહ યજ્ઞોપવિત સમારોહ યોજાયો. તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ ડેરા તારીખ એમ 3 દિવસ ભવ્ય યજ્ઞોપવિત સમારોહ યોજાયો. આ સમારોહમાં 12 ભૂદેવો બટુકોએ યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા. આ સમારોહની વિશેષતા એ હતી કે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા આ વખતે ભારતના 12 જ્યોતિર્લિંગોના મુખ્ય પૂજારીશ્રીઓને અને ત્યાંના તીર્થ પુરોહિત બ્રહ્મ સમાજના પ્રમુખને પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ સમારોહ દરમિયાન સમાજના પ્રમુખ શ્રી હરમલભાઈ ભટ્ટના નેતૃત્વ હેઠળ તમામ 12 જ્યોતિર્લિંગોના પૂજારીઓ અને પ્રમુખશ્રીઓ અને તીર્થ પુરોહિતશ્રીઓ, સોમપુરા બ્રાહ્મણ સમાજના અગ્રણીઓની એક વિશેષ ગોષ્ઠી યોજવામાં આવી હતી, જેમાં એક સંગઠનની યોજના કરવામાં આવી હતી, જેને દ્વાદશ જ્યોતિર્લિંગ તીર્થ પુરોહિત બ્રાહ્મણ સંઘ નામ આપવામાં આવ્યું હતું. જેમાં સર્વાનુમતે શ્રી હેમલભાઈ ભટ્ટને આ ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ઉપરાંત તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજના કુલગુરુ પૂજ્ય માર્કંડ બાપા પાઠકને મહામંત્રી, લોકેશજી અમોલકરને સહ મહામંત્રી અને ઉપાધ્યક્ષ તરીકે જયવર્ધનભાઈ ટી જાની તેમજ તુલજાદાસ ભોપીજીની નિમણૂક કરવામાં આવી હતી. ઉપરાંત અન્ય પદોની નિમણૂક થોડા સમયમાં કરવામાં આવશે તેવી સભા અધ્યક્ષ દ્વારા ઘોષણા કરવામાં આવી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ.
જય શ્રી સોમનાથ. હું જયવર્ધન જાની, શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ. આજરોજ 24, 25 અને 26 ફેબ્રુઆરી 2024 19મો સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ સુચારુ રૂપે સંપન્ન થવા જઈ રહ્યું છે. આજે બટુકોની કાશી યાત્રામાં પણ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાની કાશી યાત્રા નીકળી અને એની અંદર બધા જ લોકોએ બટુકોના સાથે સાથે દ્વાદશ જ્યોતિર્લિંગના પૂજારીઓના દર્શન પણ કર્યા અને પોતે ધન્ય થયા. આ રીતે સોમપુરા બ્રાહ્મણ સમાજનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો. 19મો કાર્યક્રમ જે યોજાયો એ ભવ્યાતિ ભવ્ય રહ્યો. આ અંતર્ગત દ્વાદશ જ્યોતિર્લિંગના પૂજારી તથા